યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારા યુટ્યુબ ફેમિલી, ફરીથી એક લોંગ વીડિયો લઈને આવી ગયો છું. જાઉં છું બકરામાં, જોઈ લો. તો ચાલો અહીં બકરા સાવી પાદરા ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, બકરા સારો પૂગી ગયા છે, જોઈ શકો છો તમે. તો ચાલો એમ મળીએ બપોરે, બકરાને પાણી પીવા જાય ને ત્યારે. મિત્રો, સાંયે બધા બકરાના ગાઢ ઊભા રહી ગયા છે, તમે જોઈ શકો છો. અડધા તો આમ જાઓ, આ વડ વાંદરા જો, વડ વાંદરા ઉપર છેડા કઈ નહીં. હું આ બકરા છે ભાઈ. ફાકી બનાવી છે, ફાકી બાકી ખાઈ લઈ, પછી તમને મળી જાય. કો ફાંગ કો આબા ફાક ખાય ખ મ ખા બગા બખા કે બગા આગો આગો કા એ એ એ. તો ચાલો મિત્રો, આપણે બપોર પાણી પીવા જવી, ત્યાં મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ બકરાને પાણી પીવા. અહીં અવાડો છે ત્યાં તમે જોઈ શકો છો. તો બધા બકરા અમારા હાલ્યા આવે છે અને એક ભાઈ અમારા છે એ પણ હાલ્યા આવે છે. તો ચાલો આપણે ત્યાં પાણી પીવાનું છે, પાદરા આપણે ત્યાં જ મળીએ. ફાઇનલી મિત્રો, અમે પાણી પીવા બકરાને પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો બકરા પાણી પીવે છે, અડધા મહિલા આવે છે, અમારો ભાઈ એક હાલ્યો આવે છે. તો ચાલો હવે બકરાને જ્યાં બેહારવીને પાદરા ત્યાં જઈને મળીએ આપણે. ચાલો મિત્રો, બકરા એ બધા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે બ્લોગને એન્ડ આપી દેવાનો છે. મળીએ આપણે બીજા બ્લોગમાં, અને બીજા બ્લોગ કેવો તારો હોય તમે કોમેન્ટ કરી નાખજો. બધાને જય શ્રી રામ.